નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 24 કલાક અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની જે મળી રહ્યા છે. અમદાવાદથી નારોલ Vatva માં આવેલી ફેક્ટરીમાં આગ લાગી છે. દયારામ એસ્ટેટમાં આવેલા રૂના ગોડાઉનમાં આગ લાગી અને Fire બ્રિગેડની 7 ગાડીઓ ઘટના સ્થળે રવાના થઈ છે. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. તો જે રીતે આ આગ લાગી છે અને રૂનું ગોડાઉન હોવાના કારણે આગે તરત જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે દયારામ એસ્ટેટમાં આવેલા રૂના ગોડાઉનમાં આગ લાગી છે. કયા કારણસર આગ લાગી તે જાણી શકાયું નથી. Fire બ્રિગેડની 7 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને સતત પાણીનો મારો ચલાવી રહી છે. ત્યારે આગ લાગવા પાછળનું કારણ હજુ પણ અકબંધ છે. ત્યારે જે રીતે જોવા જઈએ તો આમાં જાનહાનિ થઈ છે કે નહીં તે પણ સમાચાર સામે નથી આવ્યા અને કઈ રીતે આગ લાગી તે પણ જાણી શકાયું નથી. તો રૂનું ગોડાઉન છે અને તે ગોડાઉનમાં આગ લાગી. દયારામ એસ્ટેટમાં આવેલા રૂના ગોડાઉનમાં આગ લાગી છે. નારોલ Vatva માં આવેલી ફેક્ટરી જેમાં આગ લાગી, દયારામ એસ્ટેટમાં આવેલા રૂના ગોડાઉનમાં આગ લાગી અને આગ વધુ પ્રસરે નહીં તે માટે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા જાવેદ સૈયદ પાસેથી. જાવેદ, જે રીતે આ રૂના ગોડાઉનમાં આગ લાગી છે, શું વધુ માહિતી?
ચોક્કસથી નારોલ Vatava રોડ પર આવેલી એક ફેક્ટરીમાં અચાનક આગ લાગી. આગ લાગતા નાસભાગ મચી હતી. દયારામ એસ્ટેટમાં આવેલા રૂના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. ફાયરની 7 થી 8 ગાડીઓ હાલ ઘટના સ્થળ પર આગ પર મેળવવા કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. હાલ આગ કયા કારણોસર લાગી તે Fire વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. મિથુન
જી, કેટલા વાગે આગ લાગી હતી અને Fire ફાઇટરો શું કહી રહ્યા છે કે કેટલી વાર સુધીમાં આગ કાબુમાં આવી જશે?
Fire સૂત્રોની જો વાત કરવા જઈએ તો હાલ એકાદ કલાક પહેલા જ આગ લાગી છે અને ફાયરની 7 થી 8 ગાડીઓ અને 50થી વધારે જવાનો, Fire જવાનો હાલ તૈનાત કરવામાં આવી છે. આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. મિથુન
જી જી જી, આભાર જાવેદ માહિતી આપવા બદલ. તો આગ લાગવા પાછળનું કારણ નથી જાણી શકાયું, પર સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. છેલ્લા 1 કલાકથી આગ લાગેલી છે અને આગ વહેલામાં વહેલી કાબૂમાં આવે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે.